યુટ્યુબની Ave Maria ચેનલ પર આપ સહુનું પ્રેમપૂર્વક સ્વાગત કરું છું. ૮ સપ્ટેમ્બર પવિત્ર મા મરિયમનો જન્મદિવસ ઉજવવા માટે આપણે પવિત્ર મા મરિયમની પ્રાર્થના ભક્તિપૂર્વક કરીને માની પાસે આપણા હેતુઓ રજૂ કરી કૃપાઓ પ્રાપ્ત કરીને ધન્ય બનીએ તે માટે ૩૦ ઓગસ્ટના રોજ મોત માવલી, માઉન્ટ મેરીના પવિત્ર મા મારિયાની 9 દિવસની ભક્તિ કરવા માટે યુટ્યુબની Ave Maria ચેનલ પર મળશે. આપણે ભક્તિપૂર્વક પવિત્ર માતા મરિયમની આ પ્રાર્થના કરીએ અને વધુ અને વધુ માતાના ભક્તોને આ પ્રાર્થનાનો અને માનો આશીર્વાદનો લાભ મળે તે માટે નીચે આપેલી લિંક શેર કરવા માટે સર્વને વિનંતી. મને સાંભળવા બદલ આપ સહુનો આભાર માનું છું અને પવિત્ર મા મારિયા આપ સર્વની મનોકામના પૂરી કરે તે માટે મારી પ્રાર્થના. પ્રભુ આપ સહુને આશીષ આપો. આમીન.